બરાબર,
પણ જે આ સમાજના કહેતા આગેવાનો જે ગૌચર જમીન દબાવી એનું પ્લોટિંગ કરી વેચી કરોડો અરબો રૂપિયા કમાઈ રહ્યા છે, જે સાંસદશ્રીને ખબર છે, સાંસદશ્રીના ધ્યાનમાં નથી એવું નથી, સાંસદશ્રીને ખબર છે, તે છતાં સાંસદશ્રી એ ખાલી નથી કરાવતા, એનું કારણ શું? મેં એને પૂછ્યું તો સાંસદશ્રીને એ વાતનો ગુસ્સો આવતો હતો અને સાંસદશ્રી ફોનમાં તો આપણે કહી ન શકે, ગુસ્સો એનો વ્યક્ત એમાં કરે છે, તમે જોજો, પણ ફોનમાં તો એ ચોખ્ખો ન કરી શકે, કેમ કે એ તો રાજકારણ લોકો રહ્યા.
ઓકે
એના હિસાબે હવે મારી ઉપર આ ગુંડા તત્વોને ઊભા કરી મને ડરાવી ધમકાવીને મને જાનથી મારી નાખવાના પ્રયત્ન કરે છે.
ઓકે.
અને રોજ અત્યારે કેટલો સમય થયો?
એટલે હવે એટલે હવે મારો પ્રશ્ન એટલે હવે મારો પ્રશ્ન આ જ છે, એક મિનિટ, હવે મારો પ્રશ્ન આ છે કે ઈ કોલ ઓડિયો કોલ વાયરલ થયો, એમાં જે સાંસદે તમને કીધું કે આખી પ્રક્રિયા આ પ્રકારની છે સંસદમાં જવાની કે જે કાંઈ, અને એમણે ત્યારે સાંસદે એ જ કીધું હતું કે ભાઈ સારું છે તમે આ કોલ રેકોર્ડ કરીને વાયરલ કરશો તો લોકોને ખબર પડશે શું પ્રક્રિયા છે, કઈ રીતે છે.
હા
પણ પછીની ઘટના શું થઈ છે?
હા હા
પછીની ઘટના પછીની ઘટના શું થઈ છે જેમાં અમર અમીર બારાડીનો ને તમારી વચ્ચેનો જે કોલ વાયરલ થયો છે એમાં અમીર બારાડી સીધું તમને એમ પૂછે છે કે પેટમાં ક્યાં દુખે છે, શું કામ તમે ફોન કરો છો? તો આ મેટર, આખી ઘટના તમે સમજાવો, શું ઘટના છે?
હવે આ ઘટના હમીર બારાડી એમાં વચ્ચે આવે છે, એને લેવા વાળા છે પૂનમબેન ને એ લોકો જ.